અને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. અને કદાચ ઉપવાસ કરતા કરતા અમારા પ્રાણ વ્યા જશે તો બી અમને કોઈ ચિંતા નથી.
એકલધામના મહંત એ Devnath Bapu જે છે તે વિરોધ ઉપર ઉતરી આવ્યા છે. ગૌ સંસ્થાઓ અને ગૌરક્ષકો પણ આ લડતમાં જોડાયા હોવાની વિગતો જે છે તે અત્યારે મળી રહી છે અને આગામી સમયમાં જો આ માંગણી નહીં સ્વીકારાય તો કંઈક મોટું કરવામાં આવે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે.
એસી ટકા ગાય માતા મને માનવા વાળો સમાજ છે, ગૌ માતાને પૂજે છે.
સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાના નારા સાથે દેવનાથ બાપુએ વિરોધ નોંધાવ્યો છે. કચ્છમાં Devnath Bapu કે જેમણે વિરોધ નોંધાવ્યો છે, કલેક્ટર કચેરી ખાતે Devnath Bapu છે તેમણે વિરોધ નોંધાવ્યો છે. ભુજ કલેક્ટર કચેરી સામે આંદોલન ઉપર ઉતરી આવ્યા છે બાપુ. સાથે સાથે કેટલાક લોકો જે છે તેમની સાથે ત્યાં એમની સાથે બેઠા છે. તો બીજી તરફ ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની એ બાપુ છે તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. એકલધામના મહંત એ Devnath Bapu જે છે તે વિરોધ ઉપર ઉતરી આવ્યા છે. બાપુની માંગ સાથે ઉપવાસ આંદોલન જે છે તે પણ ચાલી રહ્યું છે. તો બીજી તરફ અલગ અલગ જે માંગણીની સાથે બાપુ સાથે કેટલાક લોકો છે તે પણ ત્યાં આંદોલનમાં જોડાયા છે. સરકારને અનેક રજૂઆતો એ કરવામાં આવી છે, છતાં પણ કોઈ પગલું ન ભરાતા હવે આંદોલન જે છે તે કરવામાં આવી રહ્યું છે. વિભિન્ન ગૌ સંસ્થાઓ અને ગૌરક્ષકો પણ આ લડતમાં જોડાયા હોવાની વિગતો જે છે તે અત્યારે મળી રહી છે. તો બીજી તરફ જે પ્રકારે સાધુ સંતો જે છે તે પણ આ આંદોલનની અંદર જોડાયા છે, મોટી સંખ્યામાં લોકો પણ આ આંદોલનની અંદર જોડાયા છે. ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો મળે તે માટે થઈને ઉપવાસ આંદોલન જે છે તે કરવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો વિભિન્ન ગૌ સંસ્થાઓ અને ગૌરક્ષકો જે છે તે પણ આ આંદોલનની અંદર જોડાયા છે. ભૂખ હડતાલ કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં જો આ માંગણી નહીં સ્વીકારાય તો કંઈક મોટું કરવામાં આવે તેવી પણ શક્યતા દેખાઈ રહી છે.
અમે કચ્છના સંતો સનાતનીઓ ઘણા ટાઈમથી સરકારથી માંગણી કરીએ છીએ કે ગુજરાતની અંદર એસી ટકા ગાય માતા મને માનવા વાળો સમાજ છે, ગૌ માતાને પૂજે છે અને ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપો. પણ સરકાર તરફથી કોઈ પણ કોઈ રિસ્પોન્સ નથી આવ્યો. સંતો અને સનાતનીઓ નક્કી કર્યો છે કે ગુજરાતની અંદર જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે આ ઉપવાસથી ઉઠશું નહીં, ત્યાં સુધી અમારા ઉપવાસ ચાલુ રહેશે. અને કદાચ ઉપવાસ કરતા કરતા અમારા પ્રાણ વ્યા જશે તો બી અમને કોઈ ચિંતા નથી. કેમ કે ગૌ માતા માટે અમારા હજારો બલિદાન પહેલે આપેલા છે સનાતનીઓએ, અમારા પૂર્વજોએ હજારો બલિદાન આપેલા છે, અમારો પણ બલિદાન થઈ જશે અને અમને કોઈ ચિંતા નથી. એટલા માટે જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અહીંયા અમે ઊભા નથી થવાના.